હમ.
હે હું શું કરો, હવે તમને મેં રાખ્યા છે, ઓલો કઈ મજૂરી કઈ પૂરી હાલતો નહીં મજૂરોને.
ઓવે. હા,
હવે તું ગમે તે કરીને બધું સાફ સફાઈનું કરાવજે. રેડી?
રેડી. ઈ તો હું મજૂરી ને ત્રણ હતા તો હું એક મજૂર વધારે લાવીને કોમ બધું કરાવી દઉં.
હા હા, તો બધું કામ કમ્પ્લીટ કરાવવાનું છે.
હા હા, જો આવજો.
હારલો તાર હવે હું જાઉં હો. હારલો તાર આવજો. એ હા ભલે.
કેમ છે?
રેડી, તારે કેમ છે?
બસ મજા છે. હમણાં બુડા બે ત્રણ દાડા રજા હતી તો વળી આજ ભેળા શાજ છે આપણે.
ઓલો ભાઈ બંધ ગયો.
ઓલો ભાઈબંધ હવે મને તો લાગે હરખા બાજી સડી ની મને લાગે નીકળી ગયો લાગે.
એવું છે એમ?
હા, હવે તો રેડી છે ને શેઠ?
હા, નાસ્તો ટાઈમે મળી જાય.
તો બસ આપણે બસ કામ કરે જવાનું, બીજું શું કરવાનું હોય?
શું કહો મજૂરો,
ઓય શેઠ આવો.
મજા છે ને?
હા, મજા છે.
હા, તમારા લીધે મજા છે અમારે હો.
ચમ પેલો આવ્યો નહીં?
આ દે ઈ શી ખબર, કોક અમને ફોન કોન્ટ્રાક્ટ છે નહીં
શી ખબર?
તો પૂછીને ના આવે, આવ્યો ચમ નહીં?
એટલે પણ અમને ફોન અમે કર્યા જ નહીં ને એને અમને ફોન કર્યો નતો. અમને તો બે પહેલા એક દાડો કીધું જ બસમાં કે મારે આબુ નહીં એમ કહેતો હતો.
હા, એવું
એટલે બી મને તો એવું લાગે કે હરખોબા ને એ બે થી એક છે ના, એ બે આવશે ને
એટલે હવે નહીં આવે? તો બીજો માણસ લાવી ગયો.
તો માણસ તો બીજો લાવવો પડે ને, અમને કાઠું પડે છે. અરે અમે આ ચાર ના લેવાના અને આટલા ઘડી દોડી કેટલે પહોંચ્યા હોત, કોમકાજ થઈ ના ગયું હોત.
થઈ ગયો એટલે તો કહું ને તાર બીજો તો માણસ
હો, એમ તો ઓલી મકા બધો રેડી લેવરાઈ ગયો છે, પણ આ મકા જ બાચી રહ્યો છે હવે.
એવું તો બીજો માણસ લાવી ગયો આજે જ.
હા, બીજો લાવી જાઓ તમે તાર આજના જ લાવો કે જ્યારે લાવો પણ લાવો.
તમને તો આમ હવે કાઠું નહીં પડતું ને?
ના, અમન તો રેડી હો, સા પાણી બધા રેડી હો.
ના.
શેઠ તમે રાખો રેડી, ઓલા કરતા હરખા કરતા.
તો ભાઈ તો
હા, હેડો લે, તમે જો છો એમ સારું તો પડી પડી કોક લેતા આવજો.
હું લઈને આવું બીજો ભાઈ. હા,
અરે આજ તો શેઠે બુડા પડી પડીનું બધું રેડી કીધું છે, બુડા લઈને આવે તો હમું સારું નહીં હેડ્યું દે.
નહીં પરખા
અદો
હા, પગાર બગાર પગારનું આજ તો કેવું છે કે શેઠ પગાર થોડોક આલો, અમારે વળી ઘરે કોમ છે.
લુગડો લાવો છે.
ઓય, કેમ કે હમણાં નોરતા આયા છે ને એટલે વળી આ શું કે બધું તૈયારી કરે પડી છે એટલે સારું રે એમ.
હા,
હા, બીજું કે તારે?
રેડી, તારે કેવું?
બસ મારે તો બુડા મજા છે હમણાં, પણ આ શું કે હમણાં આ કોમ નવરો શું જ લાગે હમણાં જાતા હું, નકર મારે હમણાં બે દાડા નતું આવું તેમ.
લા મજૂર એમ કે હરા કે એક મોણા ખૂટે છે એટલે નવો લાવવો જ પડશે. હવે સોડાબાન કહેતા હું ને રૂ કે મજૂરની જરૂર છે, અહીંયા ના કોઈ હોય ધ્યાનમાં તો પેલા આવે ને સોડોભાઈ.
સાફ સફાઈમાં તો સારું છે, મજૂર ધંધો તો કરે.
આવો સોડાબા, મજા છે?
હું આવો રા. બસ મજા છે. કામ કેવું હેડે છે આપણે?
રેડી, કોમ તો રેડી હેડે.
બસ તાર કામ સારું હોય બસ, આપણે બીજું શું જોવે આપણે?
ના, કોમ તો રેડી હેડે.
ના ના રેડી. સાફ સફાઈ તો જબર થઈ ગઈ છે હો.
હોવા.
ના ના વાંધો નહીં.
એક મોણા ખૂટે છે, બે જ આવે છે.
એવું એમ?
એક તો હરખાબાનો સપોર્ટ હતો, એ તો જતો રહ્યો.
એવું એમ, વાંધો નહીં.
હોવે.
આપણે તો આપણો કામનો મતલબ છે, તું તારે એક નહીં ચાર લાવો હોય તો ચાર લાવી રહ્યા, પણ આપણે આપણે કામ તો સારું થતું હોય ને તો વાંધો નહીં.
હા, નહીં, બે જણા જ આવે છે, એક તો આવતો જ નહીં.
એવું એમ?
હા,
તો આપણે વાંધો નહીં, તમે નવો લાવો, એક લાવો ચાર લાવો, આપણે એવું પૈસાનું તો હાટું છે જ નહીં, જેટલા જોટલા એટલા આપણે લઈ લેવાનો, કામનો મતલબ છે આપણે.
ના ના, અહીંયા બોલ્યા કોઈ નહીં કરતો, હું તો મજૂરી તો આલી જ જાઉં છું ડેલીની.
ના ના એ તો વાંધો નહીં. તો બસ તારે આપણે એવું જ જોવે, બીજું શું જોવે?
એટલે આ તો પૂછવું સારું વળી પછી.
ના તમે તાર લાવો રહો, મજૂર લાવો તમે તાર, વાંધો નહીં.
એ હા,
એ હા,
એ તાર બલા ભાઈ મારા હારે બગીચામાં કામ કરવાનું
અરે બગીચામાં કામ કરવાનું છે. પેલા હતા ત્રણ જણા, એટલે એક જણો નેહરી ગયો એટલે લાવવો પડે, નકર લાવો ના પડે.
એવું એમ?
હોવા.
ઓહે
આખા વંડામાં તમે તાર જ્યાં કામ કરવું અહીંયા કરજો, પણ હળી મળીને ત્રણે ત્રણ હળી મળીને કામ કરજો, ઝઘડો ઝઘડો થાવો ના જોવે.
હા, અરે તણે ભાઈ અમે તો ના ના, અરે અમે તો ટેન્શન છોડો ને હોવે હોવે,
અરે ઈ બે જણા છે.
આવો આવો બરાબર.
આ લાવ્યો બીજો મોણા.
ના રેડી. તમારે શું કે કોમમાં તકલીફ પડશે?
રેડી છે ને?
હા કેમ છે? શું નામ છે તારું?
બસ મજા છે હો. મારું નામ સંદુ.
સંધુ છે એમ ને? હા રેડી. લ્યો તાર.
ત્રણે હળી મળીને કામ કરજો. રેડી?
ના એ તો કેવું નહીં પડે તમારે શેઠ.
લ્યો તમે મગાઈ તે હું પારી.
હા લાવો તાર.
લ્યો બે બે લઈ લે.
હા લ્યો તાર.
હારું તો આપણે ઉખાડવાનું છે ને હારું આ બધું
હા, ઈ ખડ તમે આખો વંડામાં આપણું જ છે બધું.
નવો આર્યો બધું આપણે જ છે હવે.
રેડી?
કશું વાંધો નહીં.
અને સુંડોબા આવતા એ ચમડી ગયા.
ઉડ્યા ને છોટો બા વિડીયો બનાવે ને.
હેડો તારે એમણી બે ઘડી હેડો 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 એમણે.
હા તો હેડો. છોટો બા તો આખો દાડો વિડીયો બનાવે હવે.
આખો દાડો.
આવો આવો, મજા છે.
શું કરો સુંડાબા?
આવરા
વિડિયા ફેમસ તો છો?
હા છોટા બા
ઓવે, મજા મજા આવો આવરા. આ માણસ નવા લાવે?
આ લાયો નવો.
ના ના રેડી છે, બેહો બેહો બેહો.
બે બે આ મોણા નવો લાયો.
ના ના રેડી, આપણે ના રેડી, આપણે કામ કરે તો બસ, આપણે કામ બીજું શું જોવે?
કોણ? હા, ના બીજું કોઈ નહીં.
હે હા હા બસ તારે આપણે કામનો મતલબ છે.
કોમ નો માણસ એ કોમ કરે એવો જ છે.
ના ના રેડી છે.
આપણે તો મજૂરી હાલવાથી મતલબ, કોમ કોમ કરે જ ભાઈ.
ના રેડી, આપણે આ બધું હે સાફ સફાઈ કરાવી નાખો રી, એટલે પછી આપણે બધું સારું થઈ જાય એમ.
હા, ચાલુ થઈ જાય.
શું કરવાનું? સાલું કામ શું કરવાનું?
કામ તો જો આ બધું આપણે જોઈએ ને, બધું ખડા ના હોય તો હું ખાલી કોદા કે પાવડા એવું જોતું હોય ને તો
ખોણ
હા
તમારે હું પકડી નાખું, એટલે બધું સાફ સફાઈ કરાવી જ નાખું આપણે.
સાફ સફાઈ થઈ જાય એટલે બધાને ઝાડ ખવાઈ
ના રેડી. આમાં શું કે કોક અમને
હજી
દેવાના છે,
ફાવે એમ.
આપણે ઝાડખા આવશે હો પાછા, ઝાડખા બધે સોંપવાના છે.
બધે સોંપી દેવાના
હા તમે ત્યાં ઝાટકા લાવી જજો, અમે સોંપી નાખશે.
અને પછી આપણે ઓલી બીજી વાડી રહી ને એમાં તમે લઈ જવા છે, તમે કામ સારું કરો છો એટલે
અમારું કામ બીજું શું?
હોય. હા
બીજી વાડીમાં આપણે છે ને ઝાડખા સોંપવાના છે બધેમાં, વાડી મસ્ત બગીચો બનાવવો છે.
પેલા હતા એ તો અમને ખૂબ કાઠો પડતો, હવે તો રેડી હો સાપણ.
ચાલો.
તો બરોબર, આપણે એવું જ જોવે ને.
હા,
ત્યાં જોવો તો આવું જ, પણ પેલા ના મળતો એટલે અમને કાઠો પડતો, હવે તો રેડી.
વાત આ છે. તમે થોડા થોડા ચેતન રહેજો, કારણ કે ઓલો માણસ રહ્યો ને એ શું કઈ જો તમને ખબર, એ મને થોડો ડાઉટ લાગે છે, એટલે તમે થોડા ચેતન રહેજો એમ.
થોડા બા આમાં ઓલા હરખાબા નો ઓલો નતો ભેળો રાખેલ હીરો તો મારો બેટો આમ ધોકાબાજી કરતો હતો, એટલે ઓલા રાખતા હતા એનું સારું ને અમારું તો ઓછું રાખતા હતા, તો પણ અમે ભેળા રહીને કોમ સારું કરતા હતા.
હા હા હા
હવે તમે આ બદલાવ તો રેડી છે અમારે.
હા, તો તમે ત્રણે ભાઈ હવે આમ ભાઈની ગોળ રહી અને આપણે સારું કામ કરજો.
અને કોમ કરો તો બસ.
ભાઈ આપણે મહિને આપણે છે 12 મહિનાનો વાયદો, મહિને ને મહિને પગાર મળી જાય તમારે.
હા, આપણે કામનો મતલબ છે ને. આવો તમે તાર મહિને ને મહિને હું પૈસા આવી જઈશ રા, એટલે તમે તાર પૈસા હું તમારે તાર ઉપાડ જોતો હોય તો હું આલીશ હો. આપણે એવું સારું નહીં.
ના રે, અમારે ઉપર તો તાર જરૂર પડશે તાર અમે કે છે ને તો અમારે તો હમણાં નથી તેમ.
હા હા, ના ના વાંધો નહીં. આટલો તો ઓલાથી થોડા ચેતન રહેજો, એ ના આવે થોડું કઈ જોશે એટલે સમજ્યા
ઈ દાડ, હા
ના એ તો અમારે વાંધો નહીં, તમે તાર કેવું નહીં પડે એમાં તમારે.
તમે થોડુંક. હા વાંધો નહીં, તમે થોડું ઘણું સમજાવતા રહેજો.
ઈ તો સમજાય ના
આટલો તાર હવે હું જઈશ. હા તો આવજો.
થોડા બા થોડાક પૈસા કરી દો, કેમ કે મારે લુગડા બુગડા નોરતન એવું છે ને ગાળો, એટલે અમારે.
એ
ના વાંધો નહીં, તો હું તમારા શેઠને આવી જઈશ એટલે તમને પૈસા આવી જાય. હારલો તાર, હારલો તાર, હવે આપણે કામે લાગી જાજો.
એ તો હું આલી દે. એ આવ. હા
એ હારલો.
એ હા સોડા બા આવજો.
એ હા,
હવે અમે હવે કોમે વળગી છે.
એ હા, ઓટો મારતા રહેજો.
ના ના એ તો આવતો રહેશો.
એ હા, તમે હવે કોમે વળગો ત્રણેય.
એ હા ભલે.
તમે ચા ને પોણી એવું બધું લેતો, હવે ટાઈમ થઈ ગયો.
હા એ તો હું લેતા આવું.
કેમ કે સોડાબાને તમે આ તો ચા ના પાય, સોડાબા વડે ખોટું લગાડશે કે અમને તો ચા નહીં પાય.
તમે સોડોબા ચા પીને આયા, 3 વાગી ગયા, હવે 5 વાગવા આયા.
તો પોસ વાગે પણ આમાં ભેળો ચા ના પાવો પડે તમારે, પાવો પડે ને સોડાબાને.
એ તો અહીંયાને મોડું થતું હતું ને એટલે.
અમને તમે કીધું ને અમે ચા લાઈન પાવ.
આજ તો સોડાબાના મજૂરોનો હું આજ બદલો લીધા વગર નહીં. ચમ કે મેં આજ ડ્રેસ બદલ્યો છે મારો, મને કોઈ ઓળખવાના છે નહીં યાર. જાવ છે હોપારી યાર દશરથભાઈને, એને લઈ જવા છે. એનું આજકાલ રોમી એનું અડે છે કે એને લઈ જવા પડે. શું કહો દશરથભાઈ, કેવું શાંતિ મજા?
હવે આવો ને. હા, શાંતિ. હા, શાની મેટર થઈ ગઈ?
થોડીક મેટર થઈ ગઈ આપણે આ થોડીક ઝઘડાની.
ઝઘડાની થઈ ગઈ છે એમ?
માણસો છે કે નહીં આજે?
માણસો હાજર તો નથી અત્યારે.
તમે રહ્યા ને આપણે ચાલ
હવે કશો વાંધો, પણ પેમેન્ટ થાય લાખ રૂપિયા થશે.
કેટલા? ઓહો, લાખ રૂપિયા.
હવે વ્યાજબી તો નહીં થાય કોણ?
થોડા વ્યાજબી ભાવ બોલો બોલો ને યાર. આપણે એવું મેટર મોટી નહીં કરવાની, થોડા ભધરવાના જ છે યાર.
હા, તો 50,000 આલજો. હા, 50,000 આલજો તો.
કોણ 50,000, હું તો 5,000 રૂપિયા આલી.
હા, તો કશો વાંધો નહીં. હા, તો હેડો તો.
તમારું ઓજાર બોજાર
હવે હું ધોકા લઈ લઉં. એટલે ધોકાની મારે કોઈ જરૂર નહીં.
અમે રહ્યા ને યાર ધોકા જેવા.
એટલે હું જો ધોકા જેવો જ છું.
હા,
ચલો તાર, ક્યાં છે સાલા માણસો?
માણસો હોય છે કે જશે, આપણે એમ સેફટીથી જવાનું છે.
સેફટીથી?
હા, રેડી જેવા ભદરવાના છે આખો મારે.
હા, કશો વાંધો નહીં. જાઓ.
મને આ જ જગ્યાએ માર્યો હતી એણે, આ જ જગ્યાએ મને એ જેટલો દગો કરીને એણે મને માર્યો છે.
ત્યાં જગ્યાએ જ મારે તો લ્યા
એના માણસો રાખ ને એણે મને આમાં મારો મને 10-10 હજાર રૂપિયા પગાર આલતો.
ના હોય. હા હા,
આ 14 દિવસે ગામમાં કેટલા છે પાછા?
ઘણા ઘણા.
આ લ્યા એણે મને કઢાયો આમાંથી, મને કે એના પગાર શેનો લઈ જાય બુડા મને લ્યો એ ના કે આ બધું ચોખ્ખું કરાય આપણું છે.
એટલે એમાં શું
એણે હજી કોઈ કરાય નહીં, બધું સ્ટાર્ટિંગ થયેલું છે.
એવું છે એમ ને?
હોય મને પૂરા 10-10 હજાર રૂપિયા બેઠો પગાર આલતો તો મારે ઘરે હેડું જતું કે તો એને ના હવરાણું હોય એટલે એનો આપણે બદલો લેવાનો છે કે
એમ તો તારા રોટલા ઉપર લાત મારી છે એમ ને? કશો વાંધો નહીં. એમાં શું બદલો તો બહુ પૂરેપૂરો લાવો હમણાં. તું હરાશ ને ખાલી.
મારા હોય ચકત મોને હોય કાઢ્યો તો હોય ચકત માણસો હશે કે આ રાઈટ ભાઈ, આ રાઈટ.
અરે ઈરાજ ને, આ રહ્યા જ ને. અરે આ તો હમણાં એને તો હું હમણાં
આ એક તો નવો લાયેલ છે.
કોણ છે આ? ચમ મારા થી લેતો?
કરી નાખો સોડા ને.
ઓલા સોડાબાને ફોન
જો બોલ. કોને હું વધરું, કોને હું વધરું પીધા વધરતો ફોન કરવા છે મને. ઉડાન ફોન કરું, આઈ જા, આવે તારી ખબર પડે.
એ સોડાબા, તમે તો અમને કેટલા ઓલા કરાયા છે.
બોલાય બોલાય, બીજાને બોલાય,
એ સોડાબાને કોક ફોન કરો લ્યા.
હલો,
બોલાય બેટાને બધાને વખરી નાખ્યા.
ક્યાં હતો સોડા?
એ સોડાબાને ફોન કરો.
આઈ જા, તારી ખબર પડે તારી આઈ જા તારી વાડીએ.
ચમ આટલી દાદાગીરી કરે તું આજ?
કરું જ ને દાદાગીરી, માણસો લઈને આવ્યો, માણસો ડોન ડોન માણસો લઈને આવ્યો છું.
બોલાય બોલાય, એને બોલાય,
તારા માણસો તો રવડે હારા ખડમાં.
હાર તો હું આવું રહ્યો છું હમણાં, ખબર
આઈ જા, તારી ખબર પડે. દાદાગીરી અંદર કરતો ઉલું લાય, ઉલું કાળું ટી શર્ટ વાળું દાદાગીરી કરતો તું.
ઈ આ છે, હું લઈને આવું રહ્યો છું. હેડ હવે
એને લાવી એને લાવી ગયો તું તાર.
એને એને પધરવો છે.
બીજો ચિયો બોલે રહ્યો છે?
મોટા ડોન લઈને આવ્યો છું, ડોન.
હા હા, તો હું આવું રહ્યો છું, હેડ.
લાય ઉલું કાળું લાય, કાળું ભધરવું છે તો કાળું લાય ઉલું.
હાર તો હું લઈને આવું રહ્યો છું.
ફટાકે ફટાકે બીન ઘરે ના જતું રહેતું.
ના ના, લઈને આવું, લઈને.
હા,
ઉલાને તો બેટાને ભાજી નાખ્યા હતા અને તું એટલે સોડો સોડો કરતો હતી ગયો.
અલ્યા ઈએ સોડવા આવવાનું માલિક છે ઈએ. મને નતો મારીને કાઢ્યો.
એવું છે એમ ને? એને આવા જો, આ તો એને ભાજી નાખો છે.
એક પેલા સોડાને તો થોડો ઓછો માર દી, પણ ઓલો કાળિયું ટી શર્ટ વાળો હતો ને, ધોઈ જ નાખ દી, તું તાર કટકા કઈ નાખ દી એના.
હા હા, એવું એમ ને?
હોય હોય સોડો હવે આવતું હોય છે, મને તો લાગે બીજું નહીં આવે ફટાકા તો.
એને ભાજી નાખો હાથ તો. એમ ના આવશે તો ખરી બેટા.
જેવા ઉલ્યા તો પડ્યા છે જોઈ તો ઢાળ ભાઈ ગયા શું હાડકન મકોડા.
એને તો બેટાને ભાજી નાખ્યા છે. બોલાય એટલે બોલાય.
આજ તો સોડે ભાઈ મરાયેલા છે, અલિયો કરતો નથી.
ચિયા હતા એટલે અરે હતા ચિયા, એટલે આ ચિયા હતા એટલે અરે બે આયા તાઈ.
હે
ચિયા હતા અરે બે આયા તાઈ.
અરે તો લે પેલા અહીંયા ઝઘડો હતો ને, ઈ આજ વાટો વાળી ગયા છે.
હું કે મારા કાકાની કુદા માર નહીં ખાતો અને પહેલી વાર આવ્યો ને મન માર પડી.
તો અમે તાર કાયમ ખાતા, આજે ખાઈ લીધી.
મારે હવે નહીં રહેવું ભે, તું મજૂરી આલદરી મારી.
હવે એ તો શેઠ ને આઈને તું ક્યાંથી ભરું?
સારું, શેઠને કહી દીધું કે મજૂરી આલજી.
હા
અલ્યા એવો ફોન આવ્યો છે કે આપણે માણસોને મારેલા છે. હેડે હેડો હેડો હેડો, માણસો ના મારી લાગે.
એવું એમ પેલા આયા આઈ જ નહીં.
એ જાત નહીં. આવા જો આવા જો, મારા બેટા આપણે માણસોને મારતા હતા.
અરે હતા
એટલે શું છે? એટલે શું છે? શું છે?
ફોન મારો, ફોન મારો.
શું છે? અલે એ એ રેવા દે, રેવા દે.
શું હતું ઇન્દર?
એ રેવા દે, રેવા દે, એટલે રેવા દે, એટલે રેવા દે, રેવા દે, રેવા દે, લે રેવા દે.
ઉજાડા છોડાબા.
એ સોડા બંધ મિલ ગયા.
શું હતું ઇન્દર?
બોલ, મને કઢાવનારો તું હતો?
અલા સોડિયાને મારી લાગ્યો.
એમ કે તું આવતો રે.
તું આવતો રહે તે મન મેલ. તું આવતો રહે દી. તું આવતો રહે દી.
કોણ મારવાનો આને?
તું આવતો રહે. પેલા લાશ કરો, મન મેલ ગયો, મન મેલ ગયો, મન મેલ ગયો, મન મેલ ગયો.
બોલ, માલિક હતો ને?
એ મન મેલ,
હે માલિક પણ ને કરું મિલજો.
મન મેલ ગયો. ના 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 ના,
કઢાવનારો એને કોણ હતું?
હે માલિક પણ ને કરું.
નહીં કરું, નહીં કરું, નહીં કરું.
અરે આ મજૂરન તો ભલે માર્યા પણ મને જમ માર્યો છે. એ બલી રાયડું છે. એ મિલજે, અલા મિલજે, લા મિલજે, ગુ મિલજે.
ઓન મારો, ઓન મારો,
કોને મારવાનો?
એ મન ના મારો, એન મારો, મારો.
એ ભાઈ, એ વાસ્કો, એ પૈસા તાર કેટલા જોવે છે મને કે, હું આલું.
પૈસા નથી જોતા. તે માર્યા તે મુજાને.
એ પણ મને પૈસા છે પણ ધોચ્યું ને કઈ જાય છે.
ઉભો થા.
પણ લેવા જો તો હું પૈસા આલી છું, મને મેલજો. એ મારા શરીરમાં કાંઈ નથી.
પૈસા નથી જોતા અમારે, પૈસા નથી જોતા.
એ વાગે છે.
અડે ચમ, અડે ચમ, અડે ચમ.
તું મને કઢાવનારો કોણ હતું?
તું આવતો રે,
હે,
અલ્યા ડોહા પણ
તું આવતો રે,
કઢાવનારો કોણ હતું?
કાઢી લાશ્યું મારું.
તું આવતો રે, તું આવતો રે, તું આવતો રે.
મારે શું કામ આવું? મારો ઉપર લઈ દો મને.
હું નેહરી જઈશ.
તું જાડ અમારે કેટલા પૈસા?
હું તને પૈસા આલી જઈશ, પૈસા 10,000 આલી જઈશ. મન મિલ 25,000 આલી જઈશ, મિલજી.
10,000 નહીં તમારે. 25,000 રૂપિયા તો ઊભો થા.
હા
ડોહું પાછું સેટાઈ ગયું. પોસું મારવું હતું ને મારવા મરી ગયો.
હોવે, ઈ હાસી વાત છે.
કેસ બે થયા ન મારું.
હોવે, મેં તો ઘણું સારું પૂરું છે.
હે હા, હે નથી લેતો.
હોવે હોવે, તું હેડો રે. આ તો કે કેસ કે બાળા થશે ને તો ખોટું આપણે
સોડાબા
હવે આપણે બધા હાલવા છે 5,000.
હલવી જાય છે. હેડો, આપણે પૈસા નથી જોતા.
સોડાબા હુજવાડી નો છે.
ઊભો કર.
સોડાબા ફાળ્યું તો બોધો.
અલ્યા ઊભો કર, ઊભો કર, અલા ઊભો કર, અલા ઊભો કર, બધી ઊભો કર.
આ બૈલા સોડાબા તો હુજવાડી નો છે. સોડાબા ફાળી બોધો સોડાબા.
અલ્યા ઉજવાડી લાશ્યા છે. અલ્યા શું ફાળ્યું બાંધું, ફાળ્યું બાંધે એવું રાખ્યું જ નહીં. આ થોપડું ખુદવાડી લાશ્યું છું.
એ
અલ્યા મજૂર ક્યાં છે? મજૂર પાસે લઈ દે.
મજૂર પાસે હેડો, મજૂર પાસે હેડો.
મજૂર ને કેમ માર્યા?
ઈન તો નહીં મારે ને બાપડે ને આપણે
આ દાયન બુડા આવી માર ખવાડી કેવું તું મને?
એટલે અમને આજે જ પરસા આઈડિયા છે ને શું કરો કે તને શરીર કેવું કે
મારે હવે નહીં રહેવું, તું મને મજૂરી આલતી રહ્યો.
બળે છે.
તો બળે તો કરી તાર પુડા તાર અમને તાર બળી જાય પણ શું કરો કે
હા હા, વાજ્યા પરાતે મજૂરી હો શેઠ આવે કે મજૂરી આલે.
હવે આપણે શેઠને કહી જાય પરું આજ જો કે શેઠ અમારે મજૂરી આલી દે તો અમારે જ નહીં રહેવાનું.
હા, રહેવું જ નહીં, હું જ નહીં રહેવું.
માં બે હોય એટલે આમાં બે એવું સારું છે. હવે શેઠ આવતા હશે. એ ભગવાન તમે
એટલે એ આપણ આવા માર્યા છે, મજૂર કેવા માર્યા છે?
મજૂરન તો માપે માર્યા હોય થારી વાત છે.
એટલે મજૂર પર કામ કરે નહીં રે.
મજૂર તો કામ કરે એવા તો ના રે, પણ આપણી હાલત શું કરી?
અલ્યા મન તો ઓલો ચશ્મા વાળે જબર માર્યો છે.
અને પેલો હતો કોણ? ઈ આ ધોચિયું પહેરી ના આવતો તમારી અહીંયા તો?
અલ્યા એક્શન બદલાઈ લાશી છે મારવા હારું થઈ. આ મજૂરે તો ચો એ બસ એ
પણ કેવા માર્યા છે આપણને તો.
ગલ્ફા લાલ થઈ ગયા, ગલ્ફમાં જા.
અલ્યા શું શું
સોડાબા
શું હવે આયા અમે માર ખાઈ રહ્યા તાર તમે આયા.
અલ્યા અમે ઘડી ખાધી છે, અમે કને મારે બેહવાની હિંમત નથી.
મને મજૂરી આલ દે ને વધારે 300 રૂપિયા આલ દે.
અલ્યા બધાની મજૂરી તો મારે આલવી છે, પણ હું શું
સોડો બાય ખાઈ રહ્યા છે, તમે એકલા ચો ખાધી?
બળે છે.
મારે બહુ બળે, પણ તને કહું સોડો બાદ બળીને આયા.
અલ્યા બહે બહે અમને જબર માર્યા, પણ કને કહું હું તો.
માર્યા છો.
હવે ઓટો મારવા નહીં આવે એવા કરીને મેલ્યા.
ના હવે તો મારે હાલવા એમ કરવું છે.
એટલે એમ્બ્યુલન્સ બોલાવો, લઈ જાઓ બાન પેલા ડોહા બાન પોકાડ દવાખાને.
પોકાડો ને સોડો બા વળી ખોટા.
મારે તો હવે આ ના હોય તો વાડીએ વેચી મારું પણ ના રહું.
સોડા બા તો હવે તો અમે નહીં આવો કુદાડો.
અલ્યા તમે આવો કે ના આવો, પણ હું તો ઠામ કોની આવું.
ચમ સોડા બા તમારે એવા
પૂરા કર્યા પરા.
અલ્યા તમે માર્યા હોત તો સારું હતું, થોડા વધારે મન ના માર્યા હોત તો સારું હતું, પણ જબર બળે.
આ તું સોડા બા ગલ્ફ તો લાલ લાલ થઈ ગયો.
અલ્યા મારે
ઓલ્યો સોમાં વાળો માથ પડી ગયો, સોમાં વાળો.
અલ્યા એને અલ્યા શિખર મને જબર માર્યો, આ મારે તો પગ જબર દુખેલો છે.
કોણ હતું, કોણ ઈ?
તાર સોડા બા તાર અમન ભજન મારે જ છે એને તાર.
તો હવે
એ જાડીયો હતો કોણ?
એટલે શી ખબર લઈને આયા હતા શી ખબર હવે કોણ હતો આપણે.
પારાના ગુંડા બોલાયા લાગે હો.
એ પૈસા ખવડાવો ને તો ગમે હવે મારવા આવે.
પેલા ચિયા ગામના હતા?
તમે હવે એવું કરો
અલ્યા એને પેલા મેં રાખેલો તો ઈ છે.
ઈ ચિયા ગામના છે?
એટલે ઈ મને નથી ખબર, પણ અહીંયા રહ્યા તો એટલે રાશા છે મેં.
તો તમે એને મારેલો લાગે તેમાં બદલો લીધો.
ના હોય તે હવે તો હું હાથ જોડું છું હો. હવે
હવે સોડા બા હવે એમ આવું કુદાડો કહેવાનું જ નહીં કે અમે આમ કરીને
સોડાબા વિરોધ રાખવાનો જ નતો, આપણે ઈ દાડે જ કહી જવાનું હતું.
અલ્યા ઈ દાડે કહીને તો જો તો હું તમને કહીને આ તો બહુ પૂરા કર્યા પરા છે. એ હેડો તારે હવે બધાને દવાખાને લઈ દઉં. હેડો.
હેડો સોડા બા હેડો તાર.
હેડો.
આવું તો છે ભાઈ. એ સોડા બા લ્યા પડતા છે. એટલે સોડા બા.
અલ્યા હરખા ઊભા
ઊભો કરો.
એ સોડા
સોડાબા ઊભા કરો કે લ્યા પેલા ઊભો કરી મરી જ નહીં ગયો.
અલ્યા ઊભો કર.
એટલે ઊભા કરો, ઊભા કરો.
સોડાબા ઊભા થો કે.
એટલે ઓલા છોકરાને ઊભો કરી બાવડો નાખી એ વળી કંઈક પટી જાય છે લ્યા.
લોટી લે, લોટી લે.
એટલે તારે હાથ ભાગલ છે ને વળી હરખો આઈ જાય.
સોડાબા ને 108 બોલાવવી પડશે એવું લાગે.
બાબા જતા રહ્યા તો.
પણ બે બે હાથ ભાજ્યા પર.
એટલે મારે તો પગે શીખર શું શું છે આમ ભાજ્યો શીખર શું?
પગ ભાજ્યા પર તારે.
એટલે શું
ફોન તો બાપડા નવે નવો લાવ્યો.
બે બે હાથ ભાજ્યા પર.
નવે નવો આવ્યો ને માર ખાવી પડે.
તો નવાય મુહૂર્ત કરે.
સોડા બા પણ આવું હતું કેવું હતું?
તું તમારો કિસ્મત નો આવ્યો લાગે.
આયો જ છે.
અમન તો આજ
ઈ આયો ને માર ખોય. ના ના.
ઈ મોણસ જ એનો લાગે.
અલ્યા આયો મેં મારી ખાધી, મારી જિંદગી નહીં ખાધી માર્યો, મેં જિંદગી નહીં ખાધી. ગરદી લ્યા કરી નાખો.
મેં મારા કાકાની માર નહીં ખાધી અને આ લોકો આવીને હવે માર પડી.
તો ખાવી પડે તાર, ખાવી પડે, ખાવી પડે.